સરકારની વિવિધ યોજનાઓનો લાભ પ્રજા સુધી પહોંચે તેવા ઉદ્દેશ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા લાભાર્થીઓને લાભ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે અમરેલી તાલુકાના ખીજડીયા રાદડિયા ગામમાં ગ્રામજનોએ ઉષ્માભેર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચા ઉપપ્રમુખ મનીષભાઈ સાંગાણી સહિત અન્ય મહાનુભાવો અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરકારની વિવિધ યોજનાઓ લાભાર્થીઓને સ્થળ પર લાભ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. ધરતી કહે પુકાર કે કાર્યક્રમ અંતર્ગત દેશભક્તિ ગીત અને નાટક રજૂ કરવામાં આવ્યું હતું.
એમને ઓનલાઈન અરજી કરવામાં આવે છે અને એ અરજી કરવાથી જે ઝટકા મશીન આપણે ખેતી રક્ષણ માટે તાર ફેન્સી બાંધી અને એ ઝટકો મૂકવામાં આવે છે, એટલે એમની કિંમત અંદાજે લગભગ પચીસ છવ્વીસ હજાર થતી હશે, પણ સરકારશ્રીની યોજનામાં આપણને પચાસ ટકા સહાયમાં મળે છે. તો એવી યોજનાઓ ઘણી યોજનાઓ આપણને મળી છે.
ઘણા સમયથી મારે જર્જરિત મકાન હતું અને ગ્રામસભામાં બધા અધિકારીઓ આવેલા ત્યારે મેં આ મારો પ્રશ્ન રજૂ કરેલો હતો. ટૂંક સમયમાં જ મારું મકાન છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના તળે મંજૂર થયેલું હતું અને આઈઆરડી શાખા અમરેલી અને સરકારશ્રીના પ્રયત્નોથી મને ત્રણ સ્ટેપે મકાન સહાય મંજૂર થયેલ હતી.